નમસ્કાર મિત્રો, વગાડો ઢોલને વાજ્યા, કારણ કે કેરળ પહોંચ્યા મેઘરાજા. મિત્રો, હવામાન વિભાગે સત્તાવાર રીતે જાહેરાત કરી દીધી છે કે આખરે કેરળમાં ચોમાસાનું ધમાકેદાર આગમન થઈ ચૂક્યું છે. મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી કેરળમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદના કારણે નદી નાળા છલકાઈ ગયા છે. ત્યારે હવામાન વિભાગે સત્તાવાર રીતે કેરળમાં ચોમાસાની જાહેરાત કરી દીધી છે. તો હવે નવી આગાહી પ્રમાણે આપણા ગુજરાતમાં ચોમાસાનું આગમન કઈ તારીખે થશે તેની સંપૂર્ણ સચોટ માહિતી મેળવી છે. પણ તે પહેલાં આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરી દો. આવી જ રીતે ખેડૂતોના હિત માટેના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, હવે નકશામાં તમને જ્યાં જ્યાં વાદળી કલરની લીટી દેખાય છે ત્યાં ત્યાં ચોમાસું બેસી ગયું છે અને જ્યાં જ્યાં લાલ કલરની લીટી દેખાય છે ત્યાં આગામી દિવસોની અંદર ચોમાસાનું આગમન થવાનું છે. મિત્રો, નકશામાં તમે જોઈ શકો છો કે કેરળમાં વાદળી કલરની લીટી દર્શાવવામાં આવી રહી છે, મતલબ કે ત્યાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. આપણા ગુજરાતમાં ચોમાસાનું આગમન ક્યારે થશે તેની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે નકશામાં તમે જોઈ શકો છો આગામી પંદર જૂનથી ચોમાસાનું આગમન દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી થવાનું છે. વીસ જૂન સુધીમાં સૌરાષ્ટ્રના બધા વિસ્તારો, મધ્ય ગુજરાતના બધા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના બધા વિસ્તારોમાં ચોમાસાનું આગમન થઈ જશે. ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં પચીસ જૂન બાદ ચોમાસાનું આગમન થાય તેમ હવામાન વિભાગ આ નકશાના માધ્યમથી જણાવી રહ્યો છે. તો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વર્ષે ગુજરાતમાં સો ટકા વરસાદ પડવાનો છે, એટલે કે નોર્મલ ચોમાસું રહી શકે. ખૂબ વધારે પણ વરસાદ નહીં અને ખૂબ ઓછો પણ વરસાદ નહીં. એકંદરે સારા ચોમાસાની આગાહી આપણા ગુજરાત માટે હવામાન વિભાગે કરી છે, જે આપણા ખેડૂત ભાઈઓ માટે સારા સમાચાર ગણી શકાય. તો મિત્રો, આ હતા આપણા ખેડૂત ભાઈઓ માટે સૌથી મોટા અને અગત્યના સમાચાર. આવી જ રીતે ખેડૂતોના હિત માટેના સમાચાર દરરોજ જોવા માટે નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન હશે, આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી લેજો. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરો, જેથી બધા ખેડૂત ભાઈઓ સુધી આ માહિતી પહોંચે. આ વિડીયોને વધુમાં વધુ લાઇક કરવાનો પણ.